આ કમસીભાઈ હનો માહોલ હ. જગત એવું કહે છે કમસીભાઈ ખોવાઈ ગયા, હવે કમસીભાઈ બજારમાં ના આવું. એ દાડ હું બે ફોન થઈને બોલી હતી કે બજાર રોડ ના ચડાવું તો મારું નામ ચેહર નહીં, તો તું ભિખારી માતા ના કહેવું. અને કમસી લાલા જાયમોર એ જગત પાછું ફરી ઊભું ના કરું તો તું રબારી સમાજની માતા ના કહેવું. લ્યા એટલે ગાવું એ મારી સિસ્ટમ નહીં.
ચાચા ચાચા.
કરેલા કામ ઘણા ભાઈઓ કામ મારું નહીં કમસીભાઈ, પણ ટાઈમ થાય એટલે નશો ચડો, હાનો ચડો. ભગતના આનંદ, સેવકના આનંદ, એટલે મન માતાના આનંદ. બાકી ભક્તિ તો રાવણ કરતો હતો, એના જેવું ભગત હજુ કોઈ પેદા થયો નહીં, કોઈ થશે નહીં. પણ ભક્તિ કરવાથી કોઈ ના થાય યાર. કર્મ મહાન, કર્મમાં ઠેકોણ ના આખો દાડો માતા માતા કરી કશું ના થાય યાર. હાથમાં માળા પેટમાં લાળા, તું મારી માતા હોય તો મારા ભાઈનું ચાણ નખો જાય તો હું તને માનું. આ કરવા માટે માતા આવું હે? વ્યાજવા પૈસા લીધા હોય દસ ટકે લીધા હોય, તને ખબર નથી દસ ટકા શું કરવા લીધા? અને પછી કે માં આ મરી જાય ને તો લાડવાને દાળ ભાત કરું, સારો હવન કરું. ત્યાં જે દાડ વ્યાજવા લેવા ગયો એ દાડ તો એમ કહેતો તું મારો ભગવાન છે. આ ભગવાન મારો બેઠા આજ પાછો હાલવાની વેળા હોય એટલે એ કર્મ નથી. એટલે જેવું તમે વાવ્યું છે એવું ઉગશે ભાઈ. એટલે સારું કરેલું હોય તો સારું જ થાય ભાઈ. અને લક્ષ્મી વર્ષા તો થાય, પણ હું તો એવું બોલી હતી કે ડોલર વર્ષે તો જ ભીખા બુવાની ચહેરે ખમા કીધી. હે, તો જ એવું સમજવાનું કે ભીખા બુવાની ચહેરે ખમા કીધી. એ કમસીભાઈ માગ કોઈ અધૂરું હોય માગ. એ દાડો એમ બોલી હતી કે દોસ્ત આજની વેળાએ બોલીને જવું ના બનાવ તો મારું નામ માતા ના કહેવાય. ભુવાજી બીમાર ના પડે, માણસ નથી તો સુખ ને દુઃખ તો એ સંસારનો નિયમ હ. એ ના આવે તો ખબર ના પડે તમારું કોણ અને તમે કુના. એકલું ગળ્યું ખાયું ડાયાબિટીસ થાય, એકલું ગળ્યું ના ખવાય. હંગાત જે જોતું એ જુઓ ભાઈ, તીખું એ જુઓ. એ મેં તમને એક જ વાત કરી હતી ભાઈ, કહું કે ના કહું?
યાર ઘણા ભુવન એવું થાય કે અમે બોલાય એટલે ના બધું કહેવાનું હતું. હે ના થાય. એટલે મેં છોકરાને ઈશારો કર્યો, તારે બધી વેટીઓ મારે કંઈ નહીં લે, શું કરવાનું કે? હા સહી કઈ શું કરીએ યાર? હમ પણ મને આનંદ એ વાતનો હ કે મારા રાજાના કુંવર તને ફરે એટલે હું રાજા, કારણ કે કુંવર તો મારા હે ને. હા, એટલે હું ટાઈગર ચેહર. ખાલી કહેવાથી વાઘ ના થવાય યાર. વાઘ આવતો ચાર જણા ધારી આવે કે વાઘ આવ્યો, આ વાઘ કહેવાય યાર? એ તો આવે એટલે કહેવું ના પડે કે આવ્યો, એ બીજા પ્રાણીઓને ખબર પડી જ જાય કે આવ્યો. મારે મજાક કરવાની આદત આ બધા જાણો, મજાક વગર મને માતાય નહીં આવે, કારણ કે ઉતરી જેલી કઢી જેવું મોઢું મને ગમતું જ નહીં. આખી જિંદગી હલે લે મરી જા, હું લેવા જીવો યાર. હે, આખી જિંદગી આજ કરવાનું, કોક મરી જાય એના પાછળ લોકો પૈસા વેચતા હોય, તમે જોયું છે. તો આનું કારણ શું? નેના હોઈએ તાણે રોઈએ એના માટે, ચોકલેટ માટે, બિસ્કિટ માટે, એ નથી આવો પૈસાથી. પછી સ્કૂલ નહીં જવું એવું કહીએ એટલે મા બાપ રૂપિયો વાપરવા હાલે, શું હાલે? પૈસો. મોટા થઈએ કપડાં માટે પૈસો જુઓ, હગઈ થાય પહેરવા માટે પૈસો જુઓ, જુદું લઈએ એટલે સંસાર ચલાવવા પૈસો, આખી જિંદગી પૈસો પૈસો કરવાનો. એટલે મરી જઈને એટલે લોકોનો વખત લે લેતો જા, લે લેતો જા, હા લઈ લે લે. હા, એટલે આખી જિંદગી આ ના કરતા કુદરતે આલ્યું હોય તો સારા કર્મ વાપરજો. સત્કર્મ કને કહેવાય? જેને પોતાના ભય માટે, પોતાના કુટુંબ માટે, પછી વાહ માટે, પછી ગામ માટે, પછી બજારમાં નીકળજો. તમારો ભાઈનો છોકરો રોતો હોય કોકના સમૂહ લગ્નમાં દાતા થવા ના નીકળતા. પેલા તમારા ભાઈના દીકરા પરણાવજો, દીકરીઓ પરણાવજો, પછી તમને રામને આલ્યું હોય તો જો લખાવવું હોય લખાવજો. હા, આ રાવણને લંકા આખી હોનાની હતી ને, તો બર્ડ મારી અને અત્યારે પંખો ભેટમાં હતો એટલે પોખે લખાવો સગનભાઈ મગનભાઈ માધાભાઈ તરફથી ભેટ. હા, હવે આપણે નેચર ઘેર પંખો ઉપર પડે સગનભાઈ માધાભાઈ, એ ના મગજ હોય.
દાન કને કહેવાય? જમણાથી આલ્યું ડાબાને ખબર ના હોય એ દાન કહેવાય. બાકી લખાવાનું તો દુનિયાનો શોખ હૈ, એ દાન ના કહેવાય. કમસે કમ આદર્યું એટલે એવું કહેશો કે મારો ગુરુજી આ બાજુ, યાર હું તારા જેવો જ છું, હું માણસ જ છું, મારે ભીખા ભુવન ચોય ગુરુએ નહીં થવું અને ચોય ભગવાને નહીં થવું. આપણે સારી જગ્યાએ નોકરી મળી છે, પોસ્ટિંગ સારી જગ્યાએ થયું એટલે વેલ્યુ હોય. જો ચેહર ગોગો મેલડી જેવો દેરો ના મળ્યો તો પબ્લિક આપણને એમ કે આવો એમ કે એ વાતમાં દમ નહીં યાર, કંઈક હારા ભાઈ ઓટા ફેરા કરે. હે એટલે દુનિયા જેને જેવું ફાવે એવું કે. મારે તકલીફ પડી ના તો આ બધું ચાલે કરે. એટલે લોકો એવું કહેતા હતા કે ભીખા ભુવન જોડે ચેહર અવળી પડી, ત્યાં બધા ભુવા મરી ગયા, બધા માતા અવળી જ પડી છે. હે તો તો આ બધા બધા હોત તો બેહાર જ છો. મારા બાપો મરી ગયા તે હું કોઈ મારો દેરો અવળો પડે તો મરી ગયા. ઉંમર થાય જેટલું જીવવાનું હોય એટલું જ જીવવાનું, એનાથી વધારે કોઈનાથી થવાનું નહીં. એટલે મોતથી ના બીવું પણ કર્મથી બીવું. કર્મ તમને ઊંઘવા નહીં દે, એ કહી દે કે આપણે ખોટું કર્યું જ છે, એ નહીં ઊંઘવા દે. એટલે એવું કરવું જ નહીં કે ઊંઘ ના આવે, કારણ કે આપણો ધંધો જાગવાનો. હવ ઊંઘાઈ લે આપણે જાગીએ, હવ જાગે એટલે આપણે ઊંઘવાનું. આપણે ઘેર જઈએ ત્યારે લોકો વોકિંગમાં નીકળ્યા હોય, કેવું ઝેર આવે. તો અમને ઊંઘવા આલ્યું, આ ઊંઘતા નહીં, અને આપણે ઊંઘવું હોય તો મેળ નહીં આવતું. એટલે પારકું હવને સારું જ લાગે. એક ઉંદેડાનો દર હતો, હાથી નીકળે એટલે પગ મેલે આઠ દસ ઉંદેડા મરી જાય. એટલે ઉંદેડો નક્કી કર્યું કે સાલું આપણો વંશ બતાવી દે, એના કરતાં એક કામ કરો, ગમે તે એક વ્યક્તિ જાગો, વારા કાઢો એટલે બચી જવાય. ખાલી કહેવાનું કે આવ્યો દિવસમાં એક વાર આવો, હું ઝાડ ઉપર ચડી જઈશું. હવે એક વખત આ ભાઈના જેવો આળસુ ઉંદેડો તો એનો નંબર આવ્યો જાગવાનો. આ હોઈ ગયો, હાથી આવી ગયો નજીક, પણ પેલો અવાજ થયો ને એટલે પાછો જાગી ગયો કે યાર હું ઊંઘી ગયો તો તમે જાગો જલ્દી, આવી ગયો આવી ગયો આવી ગયો. પેલા માંથી બહાર નીકળ્યા, એમાં એક ગભરાઈ ગયો ઉંદેડો, સારું થયું જાગી ગયો, નકાત પતાવી દો. એટલે એ પાતળા ડાળા ઉપર જતો રહ્યો. એટલે જો હાથી નેચર આવ્યો એટલે બીકનો માર્યો, પકડ હતી એ છૂટી ગઈ, એ પડ્યો હાથી ઉપર. એટલે પેલા ઉપર જે ઉંદેડા હતા ને એ કે દબાય દબાય આપણને બહુ દાડા, અરે કામ કરી યાર, એ તો જે દબાવતા હોય દબાવો, કમસે ભાઈ દરેકનું કામ નથી.
અને જો ઉંદેડો હાથીઓને દબાયા હોત તો તો યાર આ દુનિયામાં કોઈ કોઈનું મોનત જ નહીં. એટલે દરેક વ્યક્તિમાં ક્ષમતા અલગ અલગ હોય, દરેકના જોડે પાવર અલગ અલગ હોય, પણ યુઝ કરતા આવડે તો પાવર તો દરેકને આલ્યો, કોઈને નહીં આલ્યો નથી. દરેકને ખબર પડે કે ઘેરથી નીકળે એટલે સંકેત થાય કાલ નહીં જવું ને કે એક્સિડન્ટ થાય, તો આ કને કીધું? એ આત્મા હ, એ પરમાત્મા હ, પણ એ દિશામાં જવું નહીં. હું તો આ ગમે તો ધૂણવા બેહું દસ વખત ચેક કરું, કારણ કરંટ આવે અને આ ઓમમ જ કરાવે. વસ્તી પજે લાગે બુવાજીની માતા જબરી આવી, પણ યાર મરી જઈએ, એ માતા ના આવે, આ માતા કોઈને ના છોડે. એટલે બત્રી લખણી માતા સત્રી લખણો ભૂવો હોય તો આ બજારમાં રહેવાય ભાઈ, નકા આવા કરંટ બહુ ગમે તો શોર્ટ આવે. કમસી ભાઈ મને ખબર ઓછી પડે. સમય સમયનું કામ કરો. નોટ વચ્ચેથી કાઢી ઓયથી કાઢી હોય તો દેખાઈ આવે. મારી આદત હે, કોઈ એમ કે મારા ખીચામાં હું છે કે એમ માનું, આ યાર મેદાનમાં હું હું કરીને આવ્યો હું એ કે એમ માનું, આ મેદાનમાં યાર. હે ખાલી ખાલી આવી જા. અરે હું આ યાર ખોટું પડે તો તારી આબરૂ મારા હલવાની. હજાર બે હજારમાં રસ નહીં, થોડું લેવું એ નહીં, થોડું હાલવું એ નહીં. એટલે આઠ ને ચાર કેટલા થાય? પાછળના ત્રણ મકાન સરવાળો કરો ને કમસે કમ વેણ થાય કે વધારો થાય? મને તો ખબર નહીં. તો આ નોટમાં આ કેટલા લખ્યા તો એમ કે મળશે તો છ ને બે કેટલા થઈ અને ચાર કેટલા થઈ? મને ખબર ઓછી પડે યાર, હું તો બેભાન મંડળની માતા હું.
અરે કમસે કમ પરમદાર બપોરે હું તારા ઘેર આવી હતી ભીખાની માતા, હું નબળી પડું એટલે ઓટો મારું. એટલે હોજવેણ ઉપર બેઠી હતી, બધી ભેગી થઈ, લગભગ ત્રણ એક વાગ્યા હતા. એટલે ભુવાજી ભુવાજી અવસર આવે એટલે ચર્ચા શું કરે, શું કરીશું, કેવું કરીશું.
પ્રસંગ લઈને બેઠા વાત થાય.
એટલે કમશીભાઈ એવું બોલ્યા કે ચહેરે બનાવી દીધું. એટલે દીકરી એવું બોલી કે પપ્પા મારું બંધમાં બોલો આખું નહીં.
હાચું હાચું માં હાચું.
એટલે તમે એવું કીધું કે હું ફરજિયાત કહીને આવ્યો હું કે તમે આવજો, એ આવવા નહીં નક્કી. એટલે જે હશે તે ઉકેલ લાવી દઈશું. દીકરીની આશા પાર પડી જાય મારી ચેહરની બેન.
જે તારી
વેણને વધાવો તો આવે યાર, ગૌ સુધી વધારે આવું ઓછા આવો. કલમ આવી જાય એટલે ભુવાજી જોરથી ધૂણી નિયમ હોય, કારણ કે કલમ આવી ગઈ ને એટલે પાવર આવે યાર. મકોડા જતા રહે, કોઈ બાપોએ ખબર લેવા ના આવે. કલમ આવી જવાથી શું થાય? વાત લાય ને વેણ લાય, દુઃખીથી મટે. કોઈ અઢાર કરોડનું વેણ આવી જાય દુઃખ મટી જાય?
ના મટે.
ના મટે. વેણ લાવો તો મટી જાય. એટલે આ જાતર હોનાની મારા ચેહર પરિવારમાં બધું મારો પરિવાર, જેની જેવી ભાવના છે, જેવું જેનું મન હશે, જે જેવું માગશે એવું મળશે. ઘણી જાતરોમાં આપણે કોઈના વિરોધમાં નહીં બોલતા, આપણો કોઈ વિરોધી જ નહીં પહેલી વાત તો. અને વિરોધ કોનાથી કરવાનો હોય, શા માટે? ઘણા બુઆ એવું કહેતા હોય, એ ભાઈ લેવા સભામાં કોકને દીકરો નહીં હોય તો દીકરો લેવા, આટલા બધા આમાં દસ કેસ હોય યાર. આવા શાક માર્કેટનો ધંધો, સવારે સો રૂપિયા કિલો, હજી દસ રૂપિયા ઢગલો.
સાચી વાત. અને એવું બને માં
હા, અને તું માતા કહેતી હોય કેમ યાર કે તારા નહીં તારી વાત હું કરું તો એ માતા.
એનું નામ જ દેરું.
હવે હું ધૂણું, હું હું જે કહું એ તમારો યશ જ છે. પણ પછી તો તમે એમ કહો ને કે યાર પેલી વાત મગજમાં ના બેઠી, હમી સાચી કદાચ રિસ્પેક્ટ કરો, પણ ખોટું તો ખોટું જ છે ને, સત્ય એ સત્ય ને. એટલે એવું શું કરવા ધૂણ પડે કે આપણે ઉઠીને ગયા પછી લોકો આપણી નિંદા કરે? શા માટે? કોને એવું કીધું કે તમે આવું ધૂણો તો જ તમને પહેરવણી મળશે? ગમે એટલું ધૂણશું તમે હાલવા જ ને યાર. હે રમેલા,
હાચું હાચું.
સિક્કા મારવાની જરૂર નહીં. આ દસની નોટ હોય કે વીસની નોટ હોય, એ છોકરાને ખબર પડે કે વીસની જ છે. આમાં આપણે કહીએ લે પચાસની,
ના મેળવ.
ના મોને યાર, છોકરો નહીં મોનતો આવજો છોકરો આ મોને. હે, અને સાચું હોય કે ભાઈ વીસની હલે તો કે હા. એટલે ધરાઈને આશીર્વાદ હાલવા જ આવ્યું હું. અકળાટ મટી જાય એટલે કકડાટ મટી જાય. એ કાળી ચૌદસ ને કકડાટ ને શું લેવા દેવા? તમારામાંથી અકળાશ મટી જાય એટલે ઘરમાં કકડાટ મટી જાય. ઘરમાં તો અશોક કાઢીને ફરતા હોઈએ, નહીં છોડું નહીં, અલે મરવા દે કે યાર, નહીં છોડ લઈ હું. અને તારી જ હોજ હોય ને તારાથી બીતી હોય તો એ સંસારમાં તારે રહેવાની તો જરૂર. હા,
સત્ય વાત છે.
આ બધા સાધુ સંતો થઈ જાય, એ સાધુ થઈને તો જાય ભાઈ જંગલમાં. કેમ કે તપ કરવા માટે એકાંત જોઈએ. તપ કરીને પાછા સિદ્ધિ મેળવો, સિદ્ધિ મેળવીને પાછા આવું છો આપણા જોડે, મારા જોડે આવો ચમત્કાર, હું આવું કરી શકું, મારા જોડે આવી સિદ્ધિ છે, તો પાછું આવવાનું તો હોય જ નહીં.
આપણા જોડે.
એના કરતા હોય ના હોય કર નહીં યાર, એ આબુ ને જવું જફામાં પડવું. હે, જે કરવું હોય હોય કર, પાછું માગવા તો હોય જ આવવાનું. એવું શું કરવા કરવું? એટલે આ દુનિયા ગમે તે કે, પણ ભુવા જે કરે છે ને એ કોઈનાથી નહીં થાય. ઘણા ગામમાં ઝઘડો ચાલે કે ભુવાનો છોકરો કેમ ભુવો થાય, અમારા કેમ નહીં? તો એનો જવાબ મારા જોડે છે. ભુવાજીના ઘેર રાત્રે બે વાગે માતાનું મહેમાન આવે, પૌ મહિનાની ચાડ હોય તો ચાલી ઘરનો નેહળો કયો ઉઠીને ચા પાવા આવે, કયો રોટલા ખવડાવ ઊભો થાય? એ વખત આમ ગોદરામ રહીને જોવું કે આ કોક આવ્યું હોય એ તો કરશે ભૂવો આપણો શું, તો યાર એ જ લે પછી આપણા ઘેરે શું લેવા આવે, એ તો એ કરે. હા, પણ લ્યો ભોણો પિયાલો મજા, તમારી વાળા વસ્તીમાં મજા, ગોમ ગોદર મજા.
હાચું.
હજુ ઘણા ભુવાજી બાકી છે. અને મારો તો મારો તો સત્યાવીસ કલાકની આદત છે ધૂણવાની. અને સત્યાવીસ કલાક શાક નહીં લાગતું, કારણ કે જોરથી કોઈ ધૂણતું જ નહીં, શરીર તકલીફ પડે કામ કરવાનું નહીં. હે, પણ વાત હું ચેહર મેલડી લાવું. એટલે કમસીભાઈ જેટલી મુદત મી આલી ને જેટલો ટાઈમ મી આલ્યો તો એટલો થયો જ મને કે અને કમસીભાઈ રાજા હતો અને એનો રાજા બનાવી દે, પણ અહીંયા ભૂલ અને એ વાત આટલું સુધાર લે લે ઓકે. એ મેં કીધું. તમે એવું કહેતા હતા માતાજી આમ હંતે આમ, મેં કીધું યાર મેલો છે, ફરી માહોલ આવી જશે એટલે આવી જાય. હવે રહોડો ઓટો મારવો પડે ને યાર. રસોઈ એવું કહે કે કેટલા માણસના ગોટા બનાવીશું, એટલે કમસીભાઈ કે ચારસો માણસના, બુવાજી કે સાતસો માણસ તો જોશે. એટલે સાતસો માણસના ગોટા અત્યારે બને. હિસાબ તમારો જોડે, પણ હું ચેહર દઉં. એટલે એ ઓકળો રેડી હોય તો આશીર્વાદ ખાલી આલી, બેંકમાં બેલેન્સ ના હોય કોઈ ચેક ના આલા, ન કે રિટર્ન થાય ભલે મેનેજર ઓળખતો હોય. એમ પાર પુણ્ય ના હોય તો કોઈને આશીર્વાદ ના આલાય. કોઈ દાડો ઘણા બુવા એવું કહેતા કે મારે કોઈક શીખેલો, આપણે જેમ આવું નહીં કહેતી, આપણે ચેહર એ ચેહર દોણ તો કેમ આપણે આવું નહીં બોલતી? પણ યાર કોઈ દાડો ચાનું પાણી કોઈ પાઈને શું બોલે? પહેલાથી એમ કે ઓહો હો આટલા બધા શું કરશું, મરી જા હું નામ લખાયું તું યાર. હા, કને કીધું તું? માતા આવી હોય તો એના વિશ્વાસ ઉપર જીવી લે. મહેમાન કના આયા? માતાના. તારે તો ટેન્શન લેવાનું આવે.
હાચું.
કના નિમિત્તે આયા?
માતાની
એના નિમિત્તે આયા. આપણે તો ખાલી નિમિત્ત છીએ, આપણે કોઈ કરવાનું આવતું નહીં.
નિમિત્ત છે.
જેને એમ કીધું કે મેં કર્યું એટલો બોર્ડ પૂરો, એટલો માતા એમ કે તને તું કર, હું આ હેડી. અને એમ કે મારી માતાએ કર્યું તો ઉજાગરો, એના આપણો ઉજાગરો નહીં.
નહીં.
સારું કરવાથી સારું થાય, ખમા કહેવાથી ખમા થઈ ગયો તો જગતમાં કોઈને દુઃખ જ ના હોય.
એ હાચું.
અને કર્મ કોઈ દાડો કોઈને છોડશે નહીં ભાઈ. એટલે મને સમજણ ઓછી પડે, પણ એવી ઈચ્છા એક થઈ ગઈ છે કે આવું કહું. એટલે આ આપણા ભાઈ બેઠા કયા ગામના તમે? તમારી વાત કરો, કઈ જ્ઞાતિ? પંચાળ. શું ધંધો કરો? હા બસ આપણે એટલું જ. કારણ કે ધંધો પૂછ્યા વગર આશીર્વાદ ના લાગે. આપણે એમ કહીએ કે જા ભાઈ જોરદાર ચાલશે, નહીં નનોમી વેચવાનો ધંધો કરતો હોય મારવા છે એટલા. અને એક વાર એમ કહી દે કે જ્યાં ચાલશે એટલે પછી મારવા પડે. હા, પણ પૂછેલા હોય તો છેતરાવાય નહીં. એને કા જગતમાં ગોગા મહારાજે છેતરાઈ ગયેલા એમ. આ ધરતી ઉપર સૌથી પહેલું કોઈ દેવ ક્ષેત્રો નહીં હોય તો ગોગા મહારાજ. એ કહી દો, કંટાળો આવત મરવા દો.
એક ભાઈ ચાલતો ચાલતો જતો હતો, ગોગા મહારાજ વાળમાં બેસી રહ્યા હતા, એટલે ઘમંડમાં હેડતો હતો, પાવરમાં. એટલે ગોગા મહારાજને એવું થયું કે અભિમાની કોને છોડાય નહીં, એટલે ગોગા મહારાજ ઓને કહી દે, ડંખ માર્યો. પણ પેલાને કોઈ ફરક જ ના પડે. ગોગા મહારાજ ટેન્શનમાં, એક સાલું હું કાઢ્યું તો કોઈ થયું જ ના. વન્સ મોર, ફરી ફેર કહી રહ્યા, કોઈ ફરક ના પડે. ગોગા મહારાજ બધા ટેન્શનમાં. ત્રીજી વાર કે ટ્રાય મારી લો, ત્રીજો ટ્રાય મારું પણ પેલા કોઈ ફરક પડ્યો નહીં. તો ગોગા મહારાજે નક્કી કર્યું કે આ કોઈક દેવ છે અને માણસનું રૂપ લઈ અને ધરતી પર ફરવા નીકળ્યા છે, નકર મારો ડંખ મારેલો ફેર જાય નહીં.
નહીં. જ્યાં ચડી.
એટલે ગોગા મહારાજ માણસનું રૂપ લઈ અને એના આગળ આવીને ઊભા રહ્યા. એટલે ગોગા મહારાજે કીધું, શું આવ્યું, તમે કોણ છો? એટલે કે દેવજીભાઈ કામરાજભાઈ પ્રજાપતિ. કે સાચું બોલો ને? કે હા. એટલે દેવજીભાઈ એવું કહ્યું, તમે કોણ છો? કે હું ગોગા મહારાજ છું. કે મને શું ખબર પડે યાર તમે ગોગા મહારાજ છો, ઓરિજિનલ બતાવો. ગોગા મહારાજ ઓરિજિનલ રૂપમાં આવ્યા. ફરી કે જેવા હતા એવા ને એવા થઈ જાઓ. થઈ ગયા. કે હવે આશીર્વાદ વાળો હાથ પેઢી સુધી કોઈ દર વખો જ ના આવે. ગોગા મહારાજ કે હાથ પેઢી સુધી તારા ઘેર કદી વખો આવશે નહીં, આશીર્વાદ મળી ગયા. ગોગા મહારાજ એવું કીધું કે હવે તમારો પરિચય આપો, તમે કોણ છો? કે હું તો દેવજીભાઈ પ્રજાપતિ છું. તો કે યાર હું તને ત્રણ વાર કરડ્યો તો તને કેમ કઈ અસર ના થઈ? કે બાપા કયા પગે કરડ્યા હતા? કે